આ યાદી ત્યારની છે જ્યારે અનેરી અને સપનાએ ઘરમાં પહેલી વાર પગ મૂકીને ઘરને પવિત્ર કર્યું હતું. સવારનો એ સમય હતો ને ડેકોરેશન વાળા ભાઈઓ મદદ કરવા માટે પહોંચી ગયા હતા. અમે ફૂલની પાંખડીઓ કરવા માટે લાગી ગયા હતા અને બીજી બાજુ ભાઈઓએ સરસ મજાનું ઘરમાં ડેકોરેશન કરી દીધું હતું. ઘરમાં ખુશીમય વાતાવરણ થઈ ગયું હતું અને ફૂલોની મહેકથી બધું વાતાવરણ મહેકી ઉઠ્યું હતું. ઘરમાં કંકુ પગલા પાડીને સીધું ભગવાનને thank you કહેવા જવાનું હોય એટલે ફૂલનો એ પથ સીધો મંદિરના દ્વાર સુધી જતો હતો. એવામાં ભાઈ અને ભાભી અનેરી અને સપનાને તેડી લાવ્યા અને પછી રિબિન કટ કરીને અમે ગૃહ પ્રવેશ કર્યો અને હું અનેરીના કપડા અને ઘોડીએ ફેરવતો થઈ ગયો. પરિવારે સાથે મળીને આરતી કરી અને અનેરીની નજર દીવા ઉપરથી હટતી જ નહોતી. ત્યાર પછી અમે ફેમિલી શૂટ પતાવ્યું અને ફુગ્ગા ફોડવાનો ટાઈમ હતો, એમાં તો અમને જામો પડી ગયો. બીજી બાજુ બપોરે સરસ મજાની ફૂલ ડીશ હતી. ભગવાનને પ્રાર્થના કરીને જમી લીધું અને પછી ઓફિસે જવા નીકળી ગયા. ઓફિસે બધું કામ પતાવીને ઘરે આવ્યા અને અનેરીના રમકડા ઠેર ઠેર દેખાવા લાગ્યા હતા. હેતાંશ તો રસ્તા ઉપર પાણી છાંટવા લાગ્યો હતો અને ચાઇનાથી લાવેલી લાખોની કિંમતની કિલો ચા અમે પીધી. આવી મોંઘી ચા મેં પહેલી વાર પીધી. આવજો, જય શ્રી કૃષ્ણ.